નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Halol નગરપાલિકાના વોર્ડ નંબર બેના વિસ્તારમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મંગળવારે જવાના રસ્તા અધૂરી બનેલ ભૂગર્ભ ગટર યોજનાની કામગીરીના પગલે માલ ભરેલો બે ટ્રક ફસાઈ જતા કલાકો સુધી રસ્તો બંધ થઈ ગયો હતો. હાલોલમાં છેલ્લા ચાર વર્ષથી ગોકળ ગતિએ ચાલતી ભૂગર્ભ ગટર યોજનાની અણઘડ કામગીરીને લઈ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અધૂરી ગટર લાઇનની કામગીરી છેલ્લા ચાર વર્ષથી થવા છતાં પણ પૂરી ન થતા તંત્ર અને કોન્ટ્રાક્ટરોએ ગામને બાનમાં લીધું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ગટર લાઇનની કામગીરી દરમિયાન રોડ રસ્તા ખોદી અને પાઇપો નાખી ઉપર પુરાણ કે પછી રીકાર્પેટિંગ ન કરાતા શહેરમાં છાસવારે વાહનો ફસાઈ જવાની ઘટનાઓ રોજબરોજ બની રહી છે. પાણી પુરવઠા તંત્ર કરતું હોય કામગીરીમાં ધરાર બેદરકારી ઉડીને આંખે વળગી હોય તેવી હોવા છતાં પણ તંત્રને કોઈ કહેવા તૈયાર નથી. ગટર લાઇનની અધૂરી કામગીરીને લઈને આખા શહેરમાં ઉડતી ધૂળની ડમરી લોકોની બીમારીઓમાં ઘી હોમવાનું કામ કરી રહી હોય તેવું લાગી રહ્યું છે. તેમ છતાં પણ કોઈના પેટનું પાણી પણ નથી હલી રહ્યું અને હાલ તો નગરજનો જે છે તેનો ભોગ બની રહ્યા છે.